નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ કુબેર ભંડારી મંદિરે વાર્ષિક હિસાબો રજૂ કરવા સોમનાથ રાજા નાંદરબારમાં વર્ષોની પ્રણાલી મુજબ કુબેર ભગવાન કુબેર ભંડારી મંદિરથી ભવ્ય શોભાયાત્રા સાથે નીકળી હિસાબો ભગવાનના આપતા હોવાની માન્યતા સાથે દેવ દિવાળીના દિવસે કુબેર ભંડારી કરનાળી ખાતે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો શોભાયાત્રામાં જોડાયા હતા. દેવોના ખજાનચી તરીકે કુબેર ભગવાનને પૂજવામાં આવે છે, ત્યારે ડભોઈ તાલુકાના કુબેર ભંડારી મંદિરથી વર્ષોની પ્રણાલી મુજબ સોમનાથ ભગવાન રાજા ને ત્યાં વાજતે ગાજતે કુબેર ભગવાન વર્ષના હિસાબો બતાવવા દેવ દિવાળીના દિવસે જતા હોય, ત્યારે આજે દેવ દિવાળી કાર્તકી પૂર્ણિમાના દિવસે કરનાળી કુબેર ભંડારી મંદિર ખાતેથી ભવ્ય શોભાયાત્રા નીકળી અને નગરમાં ફરી સોમનાથ મંદિરે પહોંચી હતી અને ત્યાં ભગવાન કુબેર દ્વારા હિસાબો બતાવ્યા બાદ નિજ મંદિર શોભાયાત્રા પરત ફરે છે. આજે ભવ્ય શોભાયાત્રા કરનાળી ગામમાં નીકળી, જેમાં આસપાસના ભક્તો અને નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા અને આ પાવન અવસરનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
कुबेर कुबेरेश्वर महादेव मंदिर की तरफ से जो है देव दीपावली के उपलक्ष्य में देव दीपावली के दिन कुबेर दादा गांव के जो राजा हैं, सोमेश्वर महादेव मंदिर गांव के राजा कहलाए गए हैं, वहां पर वो वार्षिक हिसाब के चोपड़ा दिखाने के लिए गाजे बाजे के साथ पूरे गांव समाज के साथ सब लोग वहां पर जाकर के गांव के जो राजा हैं सोमेश्वर भगवान, उनको हिसाब का चोपड़ा दिखा के वहां पूजा आरती करके कुबेर दादा अपने कक्ष में वापस आते हैं। ये बरसों से चली आ रही परंपरा को आज भी उसी तरीके से निर्वहन किया जा रहा है।